Welcome back. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત અનેક દેશોના રાષ્ટ્રપ્રમુખો વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં હાજર રહેશે. દેશ વિદેશની મલ્ટીનેશનલ કંપનીઓના સીઈઓ પણ હાજર રહેશે. વીવીઆઈપી મહાત્મા મંદિરમાં આવવાના હોવાને કારણે સુરક્ષા વધારી દેવામાં આવી છે. મહાત્મા મંદિરમાં 3 લેયર સુરક્ષા કવચ તૈયાર કરાયું છે. રાજ્યની પોલીસને કેટલાક અધિકારીઓને ખાસ જવાબદારી પણ સોંપવામાં આવી છે. તો અનેક સુરક્ષા એજન્સીઓ કામે લાગી ગઈ છે.
Vibrant Gujarat 2024 અનેક મુદ્દાઓ પર જોવા જઈએ તો અલગ પ્રકારે આ વખતે વ્યવસ્થા કરવામાં આવી છે. સિક્યુરિટીની દ્રષ્ટિએ જોવા જઈએ તો પણ 3 લેયર સિક્યુરિટી પૂરી પાડવામાં આવી રહી છે. સ્વાભાવિક છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતે આવી રહ્યા છે, એ ઉપરાંત જોવા જઈએ તો 5થી વધુ રાષ્ટ્રાધ્યક્ષો પણ આવી રહ્યા છે. ત્યારે આ સુરક્ષા વ્યવસ્થા જે પ્રકારે બંદોબસ્ત કરવામાં આવી છે, ક્યાંય ને ક્યાંય જોવા જઈએ તો ટ્રાફિકની કોઈ સમસ્યા ન થાય અને સાથે સાથે વીઆઈપીની સુરક્ષામાં કોઈ ચૂક ન રહે એ પ્રકારની વ્યવસ્થા છે. અત્યારે આપણે જ્યાં ઊભા છે એ વીવીઆઈપી લોકોનો પ્રવેશ દ્વાર છે. અહીંથી તમામ વીવીઆઈપીઓ પ્રવેશ કરશે અને એનાથી થોડેક દૂર છે એ પ્રધાનમંત્રી ત્યાંથી પ્રવેશ કરવાના છે. ત્યાં પણ અત્યારે કોઈને એલાવ નથી, પણ અત્યારે જે નજારો દેખાઈ રહ્યો છે, પોલીસે સમગ્ર મહાત્મા મંદિરને કોર્ડન કરી લીધું છે અને કોર્ડન કરીને ક્યાંક ને ક્યાંક સમગ્ર જે માર્ગો છે ત્યાં ક્યાંય કોઈ અલગ પ્રકારની ચહલપહલ ન થાય એ પ્રકારની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. સ્વાભાવિક છે કે માત્ર ગાંધીનગર નહીં પણ બહાર રાજ્ય બહારથી પણ જે દિલ્હીની એજન્સીઓ પણ અત્યારે કામ કરી રહી છે. સાથે સાથે જોવા જઈએ તો ગાંધીનગર પોલીસ નહીં પણ ગુજરાતના અન્ય રાજ્યોની પણ પોલીસ બોલાવવામાં આવી છે. ખાસ કરીને જોવા જઈએ તો પોલીસથી માંડીને જે અધિકારીઓ છે જે ગુજરાતમાં એટલે કે વાયબ્રન્ટ ગુજરાતમાં ગાંધીનગરમાં કામ કરી ચૂક્યા છે એ તમામ અધિકારીઓને પણ વાયબ્રન્ટ ગુજરાત 2024માં બોલાવી લેવામાં આવ્યા છે. એટલે સુરક્ષાની દ્રષ્ટિએ ક્યાંય પણ કોઈ ચૂક ન થાય એ માટેની તમામ વ્યવસ્થાઓ વહીવટીતંત્ર દ્વારા કરી લેવામાં આવી છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
મહાત્મા મંદિરમાં અનેક આકર્ષણો ઊભા કરાયા છે, જ્યાં ગરવી ગુજરાત ખાસ આકર્ષણનું કેન્દ્ર છે. ગુજરાતની ધરોહર, કલા અને કલાત્મક ચીજવસ્તુઓનું પ્રદર્શન, ભરત ગૂંથણ, હાથ વણાટથી બનતું કાપડ, કલાત્મક ગૂંથણવાળી છત્રી, કાઇટ ફેસ્ટિવલ અંતર્ગત પતંગો પણ અહીં મૂકવામાં આવ્યા છે.
વાયબ્રન્ટ ગુજરાતની 10મી શ્રેણીનો પ્રારંભ આવતીકાલે થવાનો છે, પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વાયબ્રન્ટ ગુજરાત અંતર્ગત મહાત્મા મંદિરમાં આવશે. સ્વાભાવિક છે કે મહાત્મા મંદિરમાં અનેક પ્રકારના દેશ વિદેશના મહેમાનો આવવાના છે, ત્યારે એમને ગુજરાતનું જે ગુજરાતની સંસ્કૃતિ છે, ગુજરાતની કળા છે એ પ્રદર્શિત કરવા માટે ગરવી ગુજરાતનો ખાસ સ્ટોલ અહીંયા રાખવામાં આવ્યો છે. એમાં કઠપુતલીથી માંડીને ચબૂતરો જે છે એ કલાત્મક રીતે અહીંયા રજૂ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. અનેક સ્ટોલ અહીંયા મહાત્મા મંદિરમાં રાખવામાં આવ્યા છે અને જેનાથી ગુજરાતની જે સંસ્કૃતિ છે, ગુજરાતની જે કળા છે એથી વિદેશથી મહેમાનો પણ પરિચિત થઈ શકે. અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે પ્રકારે અહીંયા જોવા જઈએ તો હાથ વણાટથી જે કાપડ બને છે એ કાપડ માટે પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે અને એ પ્રકારનો ચરખો જે છે એ ખાસ કરીને કલાત્મક રીતે જે થાય છે એ પ્રકારે આ પ્રકારે જે બુણનનું કામ છે એ કામ માટે પણ અહીંયા પ્રકારની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સ્વાભાવિક છે કે ત્યાર પછી જોવા જઈએ તો કાઇટ ફેસ્ટિવલ હવે ગુજરાતનું ખાસ આકર્ષણ બન્યું છે અને આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલ પણ ગુજરાત ઉજવી રહ્યો છે, એનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે એ અંગેની પણ રાખવામાં આવી છે. અને ભાતીગળ છત્રી જે ખાસ આકર્ષણનું કેન્દ્ર હોય છે એની પણ અહીં રજૂ કરવામાં આવી છે. એટલે આવી ગુજરાતનું ગૌરવ લઈ શકાય ગરવી ગુજરાતના માધ્યમથી અહીં રજૂ કરવાનો ક્યાંક ને ક્યાંક પ્રયત્ન કરવામાં આવ્યો છે અને એ પ્રયત્નના પાઠરૂપે દેશ વિદેશના મહેમાનો અહીં આવીને આ તમામ ગુજરાતી કળા છે અને ક્યાંક ને ક્યાંક હાથ વણાટથી માંડીને અનેક જે ભરત ગૂંથણ છે એ તમામ વસ્તુઓને દેશ વિદેશના મહેમાનો જશે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અહીંથી મોટા પાયે ખરીદી થઈ શકે એ પ્રકારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે ગરવી ગુજરાત સાચા અર્થમાં ગુજરાતનું ગૌરવ વધારશે એ પ્રકારની તમામ વસ્તુઓ અહીં મૂકવામાં આવી છે. કેમેરામેન રમેશ ટુડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.